હેલો એવરીવન, Drashti's cooking tourમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે Sukhadi બનાવીશું. સુખડીને આપણે એક ચોક્કસ માપ સાથે બનાવીશું, જેથી મહુડીમાં જે પ્રસાદમાં Sukhadi મળે છે ને તેવી જ આપણે પરફેક્ટ બને. તો તેના માટે આપણે કોઈ વાટકી સેટ કરી લઈશું અને તે જ વાટકીથી આપણે એક વાટકી ઘી, એક વાટકી ગોળ અને 1.5 વાટકી ઘઉંનો ઝીણો લોટ લઈ લઈશું. મહુડીની જે Sukhadi બને છે ને તેમાં ઝીણા લોટનો ઉપયોગ થાય છે. તો હવે આપણે કડાઈ ગેસ ઉપર ગરમ મૂકીશું અને તેમાં ઘી ઉમેરી દઈશું. ઘી થોડું આપણે પીગળી જાય ને એટલે આપણે તેમાં ગોળ ઉમેરી દઈશું. હવે આપણો ગોળ એકદમ સરસ ગરમ થઈને સરસ એવો ફૂલી જાય અને હળવો થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને પીગળવા દેવાનો છે. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો અહીં ગોળ ફૂલવાની શરૂઆત થઈ ગઈ છે. હવે ગોળ સરસ રીતે ફૂલી જાય ને એટલે આપણે તેમાં લોટ ઉમેરી દેવાનો છે. અહીં આપણે કોઈ પાઈ લેવાની જરૂર નથી, બસ ગોળનું મિશ્રણ ફૂલીને હળવું થઈ જાય ને એટલે આપણે તેમાં લોટ ઉમેરી દેવાનો છે. લોટ ઉમેર્યા બાદ આપણે તરત જ ગેસને બંધ કરી દઈશું. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈશું. કઢાઈ ગરમ હોવાને લીધે લોટ એકદમ સરસ શેકાઈ જશે. ગેસ શરૂ રાખીને મિક્સ નહીં કરવાનું, નહીં તો ગોળનો પાયો આવી જશે અને Sukhadi કડક થઈ જશે. એટલા માટે પહેલાં ગેસ બંધ કરી દેવાનો, તે ખાસ યાદ રાખવાનું. અને ત્યારબાદ બધું જ સરસ રીતે ગરમ કઢાઈમાં મિક્સ કરીશું ને એટલે લોટ સરસ શેકાઈ જશે અને ઘી આવી રીતે છૂટું પડવા લાગશે. હવે એકદમ સરસ ઘી છૂટું પડી જાય અને આપણું મિશ્રણ આવું લચકા પડતું તૈયાર થઈ જાય ને એટલે આપણે એક ગ્રીસ કરેલી ટ્રે લઈ લઈશું અને તેમાં આ મિશ્રણને લઈ લઈશું. હવે સુખડીને આપણે ચમચાથી સારી રીતે ફેલાવી દઈશું અને એક વાટકી લઈને સારી રીતે સેટ કરી લઈશું. હવે આપણી Sukhadi ગરમ હોય ને ત્યારે જ આપણે ચપ્પુથી તેમાં કટ લગાવી દઈશું અને તેને અડધો કલાક માટે ઠંડી કરી લઈએ. અડધા કલાક બાદ આપણે સુખડીને જોઈએ તો તે એકદમ સરસ સેટ થઈને તૈયાર થઈ ગઈ છે. તો તેમાંથી આપણે એક પીસ બહાર કાઢીને જોઈએ, તમે જોઈ શકો છો આપણી Sukhadi કેટલી સરસ તૈયાર થઈ છે. તે એકદમ મહુડી પ્રસાદમાં મળે ને તેવી રીતે ઘીથી લચપચતી અને મોઢામાં મૂકતા ઓગળી જાય ને તેવી તૈયાર થઈ છે. તો તમે એકવાર આ Sukhadi જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ રેસિપી કેવી લાગી અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.